વાલિયા ચોકડી આમલાખાડી બોટલ નેકને લઈ પુનઃ ટ્રાફિક જામ સર્જાયો હતો. નેશનલ હાઈવે પર વડોદરાથી અંકલેશ્વર વચ્ચે ત્રણ નેરો બ્રિજની ચાલી રહેલી કામગીરીને લઈ ટ્રાફિક ઉદ્ભવ્યો હતો. અમરાવતી બ્રિજ પર એક કાર ચાલક અકસ્માત સર્જાતા કાર લોક કરી ચાલ્યો જતા વાહનોની કતાર જોવા મળી હતી. આગળ ચાલતા પેચ વર્કને લઈ વાલિયા ચોકડી બોટલ નેક પણ જામ થયો હતો. 6 કિલોમીટર કરતા વધુ લાઈન સુરત જતા માર્ગ પર વાહનોની કતાર જોવા મળી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ફરી એકવાર ટ્રાફિક જામની ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. સુરત તરફ જતી લેનમાં લગભગ 6 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે, જેના કારણે મોડી રાતથી જ અનેક વાહન ચાલકો અટવાયા હતા. ચોમાસામાં થયેલા ભારે વરસાદને કારણે નેશનલ હાઈવે પરના માર્ગ વડોદરા તરફ હાલ પેચવર્ક તેમજ વડોદરાથી અંકલેશ્વર વચ્ચે ત્રણ નેરો બ્રિજની ચાલી રહેલી કામગીરીને લઈને પણ અસર ઉદ્ભવી રહી છે. આ તૂટેલા રસ્તાને લીધે વાહનોની ગતિ ધીમી પડી રહી છે. આ વચ્ચે અંકલેશ્વરના અમરાવતી બ્રિજ પાસે એક કારને અકસ્માત નડ્યો હતો, જે કાર બ્રિજ પર જ કાર ચાલકે લોક કરી દેતા તેને લઈ પાછળ વાહનોની કતાર લાગી હતી, જેના પરિણામે વારંવાર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. આ ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોને પણ ઈંધણ અને સમય બંનેનો મોટા પાયે વ્યય થાય છે. તેમાં પણ વાલિયા ચોકડી નજીક આમલાખાડી બોટલનેક બ્રિજને લઈ ટ્રાફિક સમસ્યા વકરી રહી છે. નેશનલ હાઈવે ઓથોરિટી આમલાખાડી સમાંતર નવા બ્રિજની કામગીરી પણ શરૂ કરી છે, જો કે વરસાદનું વિઘ્ન કામગીરીને અવરોધી રહ્યું છે. આ વચ્ચે વડોદરાથી આમલાખાડી બ્રિજ વાલિયા ચોકડી વચ્ચે બ્રિજની કામગીરી, અકસ્માત અને પેચવર્કને લઈ ટ્રાફિક વધવા સાથે ધીમી ગતિએ પસાર થતા વાહન આમલાખાડી બ્રિજને જામ કરી રહ્યા છે. બોટલનેક હોવાથી બ્રિજ બે માર્ગીય અને તેના પર પાંચ માર્ગીય વાહનો બ્રિજ પસાર કરવાની ઉતાવળમાં ટ્રાફિક જામ સર્જાઈ રહ્યા છે.